નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વૃંદાવન ચાર રસ્તા પાસે આવેલ ઝારોલા ભવન ખાતે પ્રભુ શ્રી કૃષ્ણને 11 પ્રકારના વૈવિધ્ય દ્રવ્યોના કેશવ સ્નાનનો અનોખો ભક્તિમય કાર્યક્રમ યોજાયો હતો. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વૃંદાવન ચાર રસ્તા પાસે આવેલ ઝારોલા ભવન ખાતે વલ્લભ કુલભૂષણ ગોસ્વામી પરમ પૂજ્ય 108 ગોપાલલાલજી મહારાજના સાનિધ્યમાં પ્રભુ શ્રી કૃષ્ણનો કેશવ સ્નાન વૈદિક મંત્રોચ્ચાર સાથેનો અનોખો કાર્યક્રમ ભક્તિસભર યોજાયો હતો. આ કાર્યક્રમમાં 70થી વધુ લોકોએ પ્રભુ શ્રી કૃષ્ણને 11 પ્રકારના વિવિધ દ્રવ્યોથી કેશવ સ્નાન કરાયો હતો, જેમાં શ્રી કૃષ્ણ ઔષધિ સ્નાન, પંચામૃત કસ્તુરી સ્નાન, સુવર્ણોદક સ્નાન, ઉદ્વતોક ઘવ ઓદક મેઘોદક, કેસર સ્નાન, સર્વાસધિક 68 તીર્થ, સપ્તધાન્ય 11 દ્રવ્યોનું સ્નાન કરાયું હતું. વિવિધ વૈષ્ણવ સમાજના આગેવાનો, વિદ્વાન વડે પ્રભુ શ્રી કૃષ્ણની પૂજા વિધિ કરવામાં આવી હતી. શ્રદ્ધાળુઓ દ્વારા સમૂહમાં આરતી ઉતારવામાં આવી હતી અને પ્રભુ શ્રી કૃષ્ણને શણગારેલ હિંડોળામાં ઝુલાવીને ભક્તો પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિમાં લીન થતા જોવા મળ્યા હતા.
આજે તમારે ત્યાં ઝારોલા ભવનમાં જે પંચામૃત સ્નાનનું જે કાર્યક્રમ તમે રાખ્યું, વાસ્તવમાં સરાહનીય છે, કેમ કે દર વર્ષે તમે આ કાર્યક્રમ રાખો છો અને જ્યારે જ્યારે પ્રભુને કોઈ ઉત્સવ હોય કે એવું હોય ત્યારે આપણે પંચામૃત સ્નાન વિધિ કરાવીએ છીએ અને એ પંચામૃત સ્નાનથી જે કંઈ આપણા સ્પર્શ દોષ કે થયો હોય, ઠાકોરજીને સ્પર્શ કર્યું હોય આપણે ભૂલથી અને આપણે સ્નાન ન કર્યું હોય એવું ન એવી સ્થિતિમાં જો કર્યું હોય તો પંચામૃત સ્નાનથી એ સ્વરૂપની શુદ્ધિ થાય છે, પવિત્રતા થાય છે. એટલે ભારતમાં અમારે ત્યાં તો જ્યારે જ્યારે મોટા ઉત્સવ હોય છે, જયંતિ હોય છે, રામ જયંતિ, રામ કૃષ્ણ અવતાર હોય, અને જ્યારે જ્યારે એવું હોય, જન્માષ્ટમી છે, રામનવમી છે, તે દિવસ અમારે ત્યાં થાય જ છે પંચામૃત. અને એ પંચામૃતનો હેતુ એટલું જ છે કે જ્યારે આપણે ભૂલથી કોઈ પણ સ્પર્શ વગેરે થઈ ગયું હોય સ્વરૂપને, એની પવિત્રતા માટે એ થાય છે. બાકી બ્રહ્મ તો પવિત્ર જ છે, શુદ્ધ જ છે, એ કોઈનાથી પવિત્ર થતો નથી. પરંતુ વૈદિક જે મર્યાદા છે, શાસ્ત્રની જે મર્યાદા છે, એ બહુ જરૂરી છે. અને આજે આપણે સનાતન ધર્મના હોવા છતાં પણ આપણે શાસ્ત્રની મર્યાદા આપણે જાણતા નથી કે શાસ્ત્રની શું મર્યાદા છે, ધર્મશાસ્ત્રની શું મર્યાદા છે. તો આપણે ધર્મશાસ્ત્ર પણ નથી જાણતા. મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ વગેરે સ્મૃતિ શાસ્ત્રો આપણે વાંચતા નથી, જોતા નથી, એટલે આપણને ખબર નહીં પડતી. તો આપણને એ જાણવું જોઈએ કે સનાતન ધર્મની રક્ષા કરવી.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.